સમગ્ર વિશ્વનું ભગવદ ભાવથી દર્શન અને ભગવદ ભાવથી સેવન. દર્શન થાય, બધામાં ભગવાન દેખાય, પણ પછી તમે ભગવાનના ભાવથી તમે એની સેવા ના કરો તો, એટલે બધાને સેવવાના પણ ભગવદ ભાવથી દર્શન કરીને સેવવાના. દરેકમાં ભગવદ ભાવ થવો જોઈએ. આ મારી સાસુ ના નણંદ ને આ વહુ ને એવો ભેદભાવ નહીં, દરેકમાં ભગવદ ભાવ. નો ડિસ્ક્રિમિનેશન, કોઈ ભેદભાવ નહીં. રોગ ભોગ હોય ત્યાં રોગ આવે, રોગ આવે એટલે સમજવું ત્યાં ભોગ છે, અને ભેદ હોય ત્યાં ભય આવે. કોઈનાથી પણ, જેનાથી આપણને ભય છે ત્યાં સમજવું કે ત્યાં ભેદ છે. એના મૂળમાં શું છે? તો કે ભેદ છે. એલોપેથીમાં અને આયુર્વેદમાં આટલો જ ફરક. એલોપેથીમાં શું કરે કે ઝાડા થયા તો એને બંધ કરવાની દવા આપે. આયુર્વેદમાં ઝાડા વધે એની દવા આપે, એટલે જળમૂળમાંથી કચરો સાફ થઈ જાય. કેમ? તો કે કચરો અંદર જે બીજ પડ્યું છે, ગુમડું થાય તો એને પકવવાની દવા આપે કે જેથી કરીને પાકીને અંદરથી બીજ બહાર આવી જાય. એ બીજ બહાર નીકળી જાય તો ફરી પાછું ગુમડું થાય નહીં. એટલે ગુમડું થાય તો એને પકવવાની દવા આપે. આપણે તો તાવ થાય તો આપણે શું કરીએ? દર 10 મિનિટે નાળિયેરનું પાણી, નારંગીનું પાણી, મોસંબીનું પાણી, આવું બધું આપીએ એટલે પછી શું થાય? તાવને તો એમ જ થાય ને કે આવી આગતા સ્વાગતા કોઈ દી ભાળી નથી, અહીંયા જ રોકાઈ જાઓ, અઠે દ્વારકા. અહીં તો આયુર્વેદનો નિયમ જ અલગ, જ્વરે તું લંઘનમ પ્રોક્તમ, જ્વર આવે એટલે લંઘન કરી નાખો. લંઘન કરો એટલે બધી દવા આવી ગઈ. નક્કોડા ઉપવાસ, બહુ મન થાય ને બહુ આમ ના રહેવાતું હોય ત્યારે શું કરવાનું?
આવડો પટિયાલા પ્યાલો લેવાનો મોટો, અને એમાં સુદર્શનનો ઉકાળો બનાવવાનો અને એનો અર્ક અંદર લેવાનો, અને એ અર્ક તમારે દિવસમાં 3 વાર પીવો, 4 વાર પીવો, કોણ ના પાડે છે? પછી શું થાય? ચોથે દિવસે તાવ તમારા શરીરમાંથી બહાર નીકળે, તમારા ઘરના ચોકમાં વચ્ચોવચ્ચ તમને બેસાડે, તમારા બધા કુટુંબીજનોને બેસાડે, 4 પેઢીને બેસાડે, અને પ્રદક્ષિણા 4 વાર ફરી અને કહેશે કે તારી 4 પેઢી સુધી હું આવીશ. આ તાવ કરે આવું કરવું પડે આપણે. જ્વરે તું લંઘનમ પ્રોક્તમ. 2 દિવસ ઉપવાસ કરો એટલે શરદી જતી રહે, 3 દિવસ ઉપવાસ કરો એટલે ખાંસી જતી રહે, 5 દિવસ ઉપવાસ કરો એટલે તાવ જતો રહે. તાવ તો આમ 2 દિવસમાં જતો જ રહે ઉપવાસ કરો એટલે, અને 5 દિવસ કરો ને એટલે સાવ જતો રહે. અને જો 7 દિવસ કર્યો તો મૂળ સાથે બધો કચરો શરીરનો કાઢી નાખે. એટલે આ બધા બહુ જરૂરી ઉપાય છે બધા.